તો ભોલેનાથ મહાદેવની કૃપા હંમેશા ભક્તો પર રહે છે અને આથી જ ભક્તો પણ ભોલેનાથને રીઝવવા હંમેશા પ્રયાસ કરે છે. ત્યારે એવા મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છે કે જ્યાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રિલિંગ શિવલિંગ સ્વરૂપે બિરાજમાન છે, જે ઓલપાડ તાલુકાના દરિયા કિનારે આવેલા તેના ગામમાં આવેલું છે. આદિ અનાદિ કાળથી સ્તેનેશ્વર મહાદેવ મંદિરમાં હંમેશા ભક્તો શિવમય બની જાય છે.
સ્તેનેશ્વર મહાદેવનું મંદિર ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં આવેલા તેના ગામમાં આવેલું છે. મહાદેવજીના શિવલિંગની વિશેષતા એ છે કે એમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમ ત્રિદેવ ત્રિલિંગ સ્વરૂપમાં વિભાજિત છે અને ગુરુ દત્તાત્રેય સ્વરૂપ પણ ગણવામાં આવે છે. સ્કંદ પુરાણ અંતર્ગત તાપી પુરાણમાં મહાસાગરનું મંથન કરતા મળેલા અમૃત કુંભની કથા સાથે જોડાયેલ આ સ્તેનેશ્વર મહાદેવનો ઉલ્લેખ છે. પુરાણમાં વર્ણવ્યા મુજબ જ્યાં અમૃત કુંભ છલકાયો હતો, શંકર ભગવાને જ્યાં ઝેર પીધું હતું, તેમજ ત્રિલિંગના પ્રાગટ્યનું મહત્વ દર્શાવાયેલ છે તે જગ્યા આ છે એવી વાયકા પણ ચાલે છે.
मंदिर तो ये समुद्र मंथन से जुड़ी है। जब समुद्र मंथन आदि अनादि से समुद्र मंथन जब हुई तो देव दानव मिलकर समुद्र मंथन हुई, बाद में अमृत कलश निकली, तो सब भगवान वाले कौन सा जगह है वहाँ पे अमृत पान करेंगे। तो यहाँ पे तापी समुद्र संगम स्थान थी। देव जो घरा थी धन्वंतरी भगवान लेके आए और रख के सब देव स्नान करने गए तापी और समुद्र संगम में, और स्नान करके वापस आए तो जो घरा थी यहाँ से दानव चोर के माया रूप धारण करके लेके चले गए थे। अब सब देवता खोज किए कि घरा कहाँ है, अब किसी को ध्यान में नहीं आया। बाद में सब शिव जी को ध्यान किए तो भगवान स्वयंभू है, ब्रह्मा विष्णु महेश, और विष्णु भगवान मोहिनी रूप धारण करके और जो दानव थे उनके पास से फिर वापस लेके आए यहाँ पे। स्तेन मतलब चोरी, कोई भी आदमी चोरी करते हो, माप तोल में गलती करते हो, वो भी दर्शन करे तो उनको पुण्य फल मिलती है। और 12 ज्योतिर्लिंग दर्शन नहीं करेंगे आप, शिव जी के अपने भगवान स्तेनेश्वर महादेव दर्शन के उतने पुण्य फल मिलती है।
જે તેના ગામમાં અમારા તેનેશ્વર દાદા મંદિર આવ્યું છે, એ મંદિર એકદમ તાપી પુરાણમાં ઉલ્લેખ છે અને એની દર્શન કરવાથી ચાર ધામની યાત્રા જે કરી એ બરાબર અહીંયા દર્શન કરવા એ બરાબર છે. અને અમારે બહુ નસીબદાર છે અમે લોકો કે જેથી અમને આવું એક મંદિર અને ધામ મળ્યું છે. હરિદ્વાર જાઓ, ઋષિકેશ જાઓ, કંઈ બી જાઓ, એના કરતાં અહીંયા વધારે શાંતિ મળે છે અને બહુ આનંદ થાય છે. અને ગામ પણ અમારું સુખી છે અને ગામમાં હંમેશા પ્રગતિ જ થાય છે.
શ્રાવણ માસ અને શિવરાત્રી દરમિયાન હજારો ભક્તો સ્તેનેશ્વર મહાદેવના દર્શન માટે આવે છે. મૌની એકાદશી અને મોક્ષદા એકાદશી જેવા પવિત્ર દિવસોએ પણ શિવલિંગના દર્શન કરવાથી પાપોનો નાશ થાય છે. એવી પણ માન્યતા છે કે સ્તનેશ્વર મહાદેવના દર્શન માત્રથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ તીર્થ માત્ર એક ધાર્મિક સ્થળ નથી, પણ પૌરાણિક વારસાની જીવંત સાક્ષી છે. જો તમે શિવ ભક્ત છો તો આ સ્થળે એકવાર અવશ્ય જવું જોઈએ. રિપોર્ટર મહેન્દ્રસિંહ માંગરોલા, ઓલપાડ, બે ઇન્ડિયા.